આગામી નવરાત્રી દરમિયાન પાલનપુર શહેરમાં પાર્ટી પ્લોટ્સમાં થવા જનારા ગરબાઓમાં વિધર્મીઓ દ્વારા જે લવ જેહાદ સાથે સંકળાયેલ અસામાજિક તત્વો દ્વારા હિન્દુ સંસ્કૃતિને કલંક લાગે તેવી કોઈ પ્રવૃત્તિ ન થાય તે માટે હિન્દુ સંગઠનો દ્વારા આ ગરબા આયોજકોની સાથે આજે એક પાલનપુરમાં સર્કિટ હાઉસ ખાતે મિટિંગનું આયોજન કરાયું હતું, જેમાં તકેદારી રૂપે શું પૂર્વ તૈયારી કરી શકાય અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે બાબતે અમુક સૂચનો પણ આપવામાં આવ્યા હતા. જે બાબતે વધુ જાણકારી જણાવતા બજરંગ દળના સંયોજક સંજયભાઈ ચૌધરીએ વિગતવાર માહિતી આપી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, નવરાત્રિ એકદમ નજીક આવી ગઈ છે. 22/9થી એનો પ્રારંભ થાય છે. બનાસકાંઠા જિલ્લામાં અને ખાસ કરીને પાલનપુર શહેર કે જ્યાં નવરાત્રિ માટે શેરી ગરબા તો થાય જ છે, પરંતુ સાથે સાથે પાર્ટી પ્લોટ પણ ખૂબ જ મોટા પ્રમાણમાં આખા જિલ્લાની અંદર જે થાય છે એનાથી વધારે પ્રમાણમાં પાલનપુરમાં થતા હોય છે.
આ સમયમાં મા જગતજનની અંબેમાના નવરાત્રિ મહોત્સવનું આયોજન પાલનપુર નગર અને સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં થવાનું છે. પાલનપુર નગરમાં લગભગ આઠેક પાર્ટી પ્લોટોમાં નવરાત્રિ મહોત્સવનું આયોજન થવાનું છે અને દરેકે દરેક પાર્ટી પ્લોટોમાં જે જે આયોજકો છે એ દરેક આયોજકો સાથે ચર્ચા કરવામાં આવી અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને, વિધર્મી લોકો દ્વારા જે લવ જેહાદના કેસો વધતા હોય છે નવરાત્રિ મહોત્સવ દરમિયાન, એવા કોઈપણ કેસો બનાસકાંઠા વિભાગ એટલે બનાસકાંઠા જિલ્લામાં ના બને એ માટે જરૂરી પગલાં લેવા માટેની સૂચનાઓ આપવામાં આવી છે. બજરંગ દળના કાર્યકર્તાઓ દ્વારા સતત વોચ રાખવામાં આવશે. દરેક પાર્ટી પ્લોટમાં ચેકિંગ હાથ ધરવામાં આવશે અને જે પણ કોઈ વિધર્મી કોઈ પણ પાર્ટી પ્લોટમાં નજરે પડશે તો એને તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવશે અને બજરંગ દળ એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરશે.